નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે અનુસુચિત જાતિ બેઠક જિલ્લા કલેક્ટરના અધ્યક્ષતામાં યોજાઈ. વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે અનુસુચિત જાતિ બેઠક જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાઈ. વડોદરા શહેર નવીન કલેક્ટર કચેરી ખાતે અનુસુચિત જાતિની તકેદારી બેઠક જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં ખાસ ઉપસ્થિતિમાં સાંસદ હેમાંગ જોશી તથા જિલ્લા પંચાયત પ્રમુખ કુંદનબા તથા ટીડીઓ મમતાબેન હિરપરા તથા એસપી રોહન આનંદ તથા સરકારી વકીલ અનિલ દેસાઈની હાજરી. અનુસૂચિત જાતિ તમામ અનુસૂચિત જાતિ પર કેસો વળતર ચૂકવવામાં આવી છે કે નહીં તેનું નિવારણ એ તમામ બાબતોની સમીક્ષા કરી હતી, જેથી વધુ માહિતી મીડિયા સમક્ષ સાંસદ હેમાંગ જોશી દ્વારા આપવામાં આવી હતી.
આજે માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની અનુસૂચિત જાતિની તકેદારી બેઠકની એક મિટિંગ હતી અને તેની અંદર તમામ જે અનુસૂચિત જાતિ ઉપર થયેલા જે અત્યાચારો અને એને લઈને પોલીસ દ્વારા શું એમાં કાર્યવાહી કરવામાં આવી છે, જે કાર્યવાહી થઈ છે એમાં વળતર ચૂકવવામાં આવ્યું છે કે નહીં, જો નથી ચૂકવવામાં આવ્યું તો એ કયા સ્ટેજ પર છે, એ ક્યારે ચૂકવવામાં આવશે, એ તમામ બાબતની સમીક્ષા સૌ સાથે મળીને કરી. મારી સાથે જિલ્લા પંચાયતના અધ્યક્ષા શ્રીમતી ગાયત્રીબા, ડીડીઓ, આપણા જિલ્લાના એસપી સાહેબ અને તમામ સરકારી વકીલ સાથે મળી અને તમામ અધિકારીઓ હાજર હતા.